આજે અહીં આપણે જેમ બેઠા છે કે અડધા છાંયડામાં છે અને અડધા તાપમાં છે, એમ ગુજરાતમાં પણ ગુજરાતના લોકોની હાલત એવી છે કે થોડા લોકો છાંયડામાં મજા કરે છે અને બાકીના લોકો તાપમાં તકલીફમાં છે. એટલે એ જે ગુજરાતના લોકોની જે તકલીફો છે, પીડા છે, જે દર્દ છે, જે દુઃખ છે, આક્રોશ છે, એને વાચા આપવા માટે આયોજિત આ જન આક્રોશ યાત્રાના મંચ પર બિરાજમાન વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપણા પૂર્વ ધારાસભ્ય લડાયક નેતા માન્ય બળદેવજીભાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને મહેસાણાના પ્રભારી માન્ય હિમાંશુભાઈ પટેલ, એ જ રીતે આ યાત્રા માટે જેમણે આખા દિવસની જવાબદારી લીધી છે એવા છેક મહીસાગર જિલ્લાના લુણાવાડાથી પધાર્યા છે એવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ માન્ય પીએમ પટેલ, આપણા પૂર્વ ધારાસભ્ય ભરતજીભાઈ, આપણી વચ્ચે જ કામ કરવા માટે છેક ખેડાથી નડિયાદથી પધાર્યા છે એવા ભાઈ દિલીપભાઈ સોડા, આપણા વરિષ્ઠ આગેવાનો પૂર્વ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ મને કીર્તિસિંહભાઈ, મને રામજીભાઈ, અજમલજીભાઈ ને બધાના નામ નથી લેતો પણ બધા જ આગેવાનો અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી મિત્રો. તુષારભાઈ કીધું એમ કોઈ મત માગવા માટે નથી આવ્યા, પણ તમારી જે સાચી હકીકત છે જાણવા આવ્યા છે. સરકાર જાહેરાતો કરે કે ખૂબ વિકાસ થયો છે, કરોડો રૂપિયાના બજેટના ખર્ચ પછી બધાને લીલા લહેર છે, તો એની સાચી હકીકત શું છે? લોકો બોલી નથી શકતા, વિરોધ નથી કરી શકતા. કોઈ બોલવા જાય, વિરોધ કરવા જાય તો આ સરકાર પોલીસને આગળ કરી અને લોકોને ડરાવા દબાવવાનું કામ કરે છે. અને એટલા જ માટે લોકોના અવાજને બુલંદ કરવા માટે આ યાત્રા લઈને નીકળ્યા છે. આ યાત્રાની શરૂઆત એકવીસ તારીખે બનાસકાંઠા ભગવાન ધરણીધરના ધામમાં ઢીમાથી શરૂ કરી. હજારોની સંખ્યામાં ખેડૂતો, સામાન્ય લોકો, યુવાનો, મહિલાઓ બધાની આ હાજરીમાં યાત્રાની શરૂઆત થઈ અને યાત્રા આગળ ચાલી તો પહેલું જ ગામ આવ્યું તો ત્યાં સો બસો બહેનો ભેગા થઈને રજૂઆત કરવા આવ્યા કે અમારા ગામમાં પીવાના પાણી નથી મળતા, પણ દારૂ માગો એટલો મળે છે. આપણે છે એવું? અહીં મળે છે કે નહીં મળતો?
ટેન્કર ભરીને મળે. આ તુષારભાઈ કહેતા હતા કે કોંગ્રેસનું શાસન હતું, દુકાળ પડ્યો, તો કોંગ્રેસની સરકારે કચ્છ સુધી આખી ટેન્કરો ભરીને પાણી મોકલ્યું હતું કે કોઈ તરસ્યો ના રહે, ખાલી માણસો નહીં પશુની ગણતરી કરીને પણ પાણી મોકલ્યું હતું. અને અત્યાર શું થાય છે, એ જ કચ્છ સુધી ટેન્કરને બદલે હવે જમાનો બદલાયો એટલે પેલો કન્ટેનર આયા, કન્ટેનર ભરીને દારૂ જાય છે. એ બહેનોએ કહ્યું કે અમારે ત્યાં પીવાનું પાણી નથી પણ દારૂની રેલમછેલ છે. નાની ઉંમરના અમારા દીકરાઓ, અમારા જુવાનિયાઓ નશાના રવાડે ચડી અને એની જિંદગી બરબાદ કરે છે. અનેક જુવાનિયાઓ નાની ઉંમરે મોતને ભેટ્યા અને અમારી બહેન દીકરીઓ નાની ઉંમરે વિધવા બનીને આખા કુટુંબનું જીવન બરબાદ થઈ જાય છે. આનું કંઈક કરો. તો એ મિટિંગમાં આપણા ધારાસભ્ય જિજ્ઞેશભાઈ બી હતા. એ કે ચલો હું તમારી જોડે પોલીસ સ્ટેશન આવું. પોલીસ સ્ટેશન ગયા, ત્યાં આગળ રજૂઆત કરી અને એમ કીધું કે જે ભ્રષ્ટાચારીઓ છે એને અમે ખુલ્લા પાડીશું અને એ ભ્રષ્ટાચારીઓને નોકરીમાંથી દૂર કરાવવાના થાય તો લડીને એમને દૂર પણ કરાવીશું. ખોટું કીધું કે શું? સાચું જ કીધું ને, એમાં કંઈ ખોટું જ નહોતું. હવે જે પ્રમાણિક હતા એમને તો લાગુ નહોતું પડતું, પણ જે પેલા હપ્તા ઉઘરાવે છે એમને લાગુ પડતું હતું. એક પોલીસ સ્ટેશનમાંથી ફરી ફોન આવ્યો કે સાહેબ તમે આ પોલીસને ખોટા બદનામ કરો છો, પોલીસવાળા તો ઉપરથી ઓર્ડર થાય એટલે ઉઘરાવા જાય છે, દરેક પોલીસ સ્ટેશનનો ભાવ છે. હમણાં રાજસ્થાન બોર્ડરનું કોઈ પોલીસ સ્ટેશન હોય તો એનો ઊંચો ભાવ હોય અને કોઈક સામાન્ય ગામડાનું પોલીસ સ્ટેશન હોય તો ઓછો ભાવ હોય. પૈસા આપીને પોસ્ટિંગ કરાવીને પોલીસવાળા આવ્યા હોય અને ઉપરથી એમને એમના એસપી કે ગાંધીનગરથી દર મહિને આટલું ઉઘરાણું કરીને મોકલજો એવો ટાર્ગેટ આપતા હોય, એટલે આ પોલીસવાળા બધા ગામે ગામ જાય, જેટલો દારૂ વેચવો હોય, જેટલું ડ્રગ્સ વેચવું હોય વેચો, પણ અમારે દર મહિને આટલો હપ્તો જોઈશે એવી ગોઠવણ કરી લાવે. પણ એ પોલીસવાળાને પણ આક્રોશ હતો કે તમે અમને બદનામ કરો છો, પણ આ જે ઉઘરાઈએ છે એમાંથી અમારે અહીંયા કરતો દસ ટકા જ ભાગે આવે છે, બાકીના નેવું ટકા હપ્તો આ ગાંધીનગરમાં બેઠેલા લોકો લઈ જાય છે. તમારે ભાણવા હોય તો એ ગાંધીનગરવાળાને ભાણજો. અને આવું જિજ્ઞેશભાઈ ત્યાં બોલ્યા. બહેનોએ ત્યાં આગળ પોતાની રજૂઆત કરી તો સૌથી પહેલી તકલીફ કોને પડી?
ગાંધીનગરવાળા પેલા ગૃહમંત્રીને કદાચ વિરોધ કરવો હોત તો પેલા પોલીસવાળા સામે છે એ એમ કહેત કે ભાઈ તું આવું ના બોલતા. પણ સૌથી પહેલી તકલીફ ગાંધીનગરમાં બેઠેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પડી. એ સંસ્કારી ગૃહમંત્રીને લાગ્યું કે આ જો આખા ગુજરાતના લોકો જાગશે, આ જ રીતે લોકો દારૂબંધી કરાવશે, આ જ રીતે લોકો ડ્રગ્સનો વિરોધ કરશે, તો દર મહિને મારી જોડે જે કરોડો રૂપિયા અમારે ત્યાં આવે છે એ બંધ થઈ જશે. એટલે એમ કે છે કે આ કોંગ્રેસવાળા અસંસ્કારી છે. એમણે ઉપરથી આદેશ કર્યો કે પોલીસના કર્મચારીઓને એના ઘરવાળા જઈને આનો વિરોધ કરો. પોલીસના નામે હિંમતનગરમાં જ્યારે આ યાત્રા નીકળી ત્યારે ભાજપના કાર્યકરો, ભાજપની મહિલા હોદ્દેદારો અને જે પેલા બુટલેગરોને હપ્તાવાળાને નુકસાન જવાનું હતું એમના મળતિયા લોકો આવીને વિરોધ કરવા માંડ્યા. મેં કહ્યું વિરોધ કરો છો બરોબર છે, પણ તમારે દારૂ વેચાવા દેવો છે? તો એનો જવાબ નહોતો. તમારે નાની ઉંમરે છોકરા મરે છે એવું તમારે કરવું છે? આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે, આખું ઘર બરબાદ થઈ જાય છે, એવું કરવું છે? તમે હપ્તા લેનારાને આ ઉપરવાળા જે બેઠા છે એમને બચાવવા માગો છો? એ વિરોધ કરવાવાળા પાસે એક પણ પાસે જવાબ નહોતો. પણ આ વિરોધ ઉપરવાળા કરાવે છે, કારણ કે એમનો ગરાસ લૂંટાઈ જાય છે, એમના હપ્તા બંધ થઈ જાય છે. એની સામે આખા ગુજરાતમાં લોકો જાગ્યા છે. ગામે ગામ અમે યાત્રા લઈને ગયા. એ બનાસકાંઠા હોય, વાવથરા જિલ્લો હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, ગાંધીનગર હોય કે આજે સવારે હમણાં મહેસાણા હોય, બધી જ જગ્યાએ. અને ખાસ કરીને ભાઈઓ તો કદાચ હજુ હા ના હા ના કરે છે, કરવું નહીં કરવું, પણ બધી જ જગ્યાએ બહેનો ખુલીને કહે છે કે આ ગાંધીના ગુજરાતમાં હવે દારૂને અમે ડ્રગ્સને ક્યાંય ચાલવા દઈશું નહીં અને હપ્તાખોરો જે છે એને ખુલ્લા પાડીશું. આખી યાત્રામાં નીકળ્યા તો ખેડૂતો મળ્યા, બધાને નુકસાન થાય છે કમોસમી વરસાદમાં. હું ને તુષારભાઈ હતા માલપુર એપીએમસીમાં, ખેડૂતો બધા મગફળી આપવા આવ્યા હતા. મગફળી પલળી ગઈ હતી, કાળી પડી ગઈ હતી, હલકી થઈ ગઈ હતી, એને પેલા લેતા નતા. ફરી મેં પૂછ્યું કે વીઘે કેટલો ખર્ચો થયો? તો કે વીઘે પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થયો અને આ કમોસમી વરસાદ થયો એટલે વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું.
પચાસ હજારના નુકસાન સામે આ સરકાર કહે છે કે અમે પેકેજ આપ્યું દસ હજાર કરોડનું, પણ ખેડૂતોએ ગણતરી કરી તો પચાસ હજારના સામે પાંત્રીસો રૂપિયાનું પેકેજ નામનું પડીકું મળ્યું. અને એમાં પણ હજુ આજ દિન સુધી એક પણ ખેડૂતને સહાય મળી નથી. તમારા ગામમાં મળી છે કોઈ? હવે આ પાંત્રીસો રૂપિયામાં બે થેલી ડીએપી આવે, એટલું જ આવે ને. પચાસ હજારના નુકસાની સામે પાંત્રીસો રૂપિયા આપે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? આજે સૌરાષ્ટ્રમાં છેલ્લા એક મહિનામાં જુઓ તો છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી. હમણાં ત્યાં મેઘરજમાં ગયા, શામળાજી ગયા, બાયડમાં ગયા તો ગામે ગામ ખેડૂતો લાઈનમાં ઊભા છે. મેં કહું આ શેની લાઈનો છે? તો કે ખાતર લેવા લાઈનમાં ઊભા છે. બધા જ ફરિયાદ કરે છે કે યુરિયાનો ભાવ બસો ને એંસી રૂપિયા સરકારે નક્કી કર્યો અને કાળા બજારીમાં અમારે પાંચસો પાંચસો રૂપિયા આપવા પડે છે. અને પાછું એની જોડે પેલી બોટલ આલે છે ને, અહીંયા આલે છે કે નહીં હાલતા? નેનો, પેલી નેનો ગાડી લાયા હતા, એમને તો તેત્રીસ હજાર કરોડ રૂપિયા આલ્યા, પણ આ ખેડૂતોને પાંત્રીસો રૂપિયા આલે છે. એટલે નેનો લેવા માટે મજબૂર કરે છે. થોડે આગળ કે આદિવાસી વિસ્તારના લોકોએ ફરિયાદો કરી કે અમારે જંગલના દાવા મંજૂર નથી કરતા, અમારા લોકોને પેલી શિષ્યવૃત્તિ નથી મળતી, અમારા લોકોને જાતિના દાખલા નથી મળતા, એવી બધા જ લોકોની ફરિયાદ છે. નાના વેપારીઓને મળ્યા તો કે અધિકારીઓ હેરાન કરે છે, જીએસટીના નામે ટેક્સ લઈ જાય છે, પણ એની સામે હેરાનગતિ ખૂબ થાય છે. આ બધા જ લોકોની ફરિયાદો સાંભળતા સાંભળતા આજે તમારી વચ્ચે આવ્યા છે. અને બધા જ લોકોનો એક જ સૂર છે. અહીંયા ઇકબાલગઢ ગયા, દોઢસો બસો છોકરાઓ મળવા આવ્યા કે અમે સરકારી ભરતીની પરીક્ષાની તૈયારીઓ કરીએ તો વારંવાર પેપરો ફૂટી જાય છે. કદાચ પેપરમાં પાસ થઈ જઈએ તો પેલી જીપીએસસીમાં જ્યારે ઇન્ટરવ્યૂ લેવા બોલાવે ત્યારે જાતિ જોઈને માર્ક મૂકે છે. લેખિત પરીક્ષામાં સારામાં સારા માર્ક આવ્યા હોય પણ બક્ષીપંચનો હોય, દલિત હોય, આદિવાસી હોય, લઘુમતી સમાજનો હોય, તો એની જાતિ જોઈને ઇન્ટરવ્યૂમાં એના માર્ક ઓછામાં ઓછા મૂકવામાં આવે છે. એની જોડે જોડે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે આ સરકાર એમનું શોષણ કરે છે. આ યુવાનોનો પણ આક્રોશ હતો. પણ છૂટા છૂટા બોલવા જઈએ તો કોઈ સાંભળે નહીં, પણ ભેગા થઈને બોલીએ ડર હોય તો એને દૂર કરીને બધા ભેગા થઈને લડીએ તો સરકારને પણ ઝૂકવું પડે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ યાત્રા લોકોને જગાડવાની યાત્રા છે. આ યાત્રા તમારા પ્રશ્નોને વાચા આપવાની યાત્રા છે. આ યાત્રા જે લોકો બોલી શકતા નથી, જે લોકો લડી શકતા નથી, તો એના વતી બોલવાની જવાબદારી લેવા આવ્યા છે. તમારા વતી લડવાની, લડાઈનું નેતૃત્વ કરવાની તૈયારી સાથે આવ્યા છે અને ભેગા થઈને લડીશું તો આ સરકારને પણ ઝૂકવું પડશે અને આખા ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે એ વાત લઈને આવ્યા છે. ત્યારે તમે બધાએ અમારું સ્વાગત કર્યું, સમર્થન કર્યું. ત્યારે આવનારા દિવસોમાં પણ ભેગા થઈને લડીએ અને આ ગાંધીનગરમાં જે અહંકારી સરકાર છે એની શાન ઠેકાણે લાવીએ અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીએ એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.
માં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી બળદેવજીભાઈ, એવા જ બીજા પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતજીભાઈ, અમારા કોંગ્રેસ સમિતિના પ્રવક્તા અને મહામંત્રી ભાઈ શ્રી હિમાંશુભાઈ પટેલ, આપણી વચ્ચે લુણાવાડાથી પધારેલા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી પીએમ પટેલ, ભાઈ શ્રી કીર્તિભાઈ પટેલ, મંચસ્થ સૌ આગેવાનો, ઉપસ્થિત વડીલો, ભાઈઓ બહેનો, યુવા દોસ્તો, હાલમાં કોઈ ચૂંટણી નથી, કોઈ મત માગવાની કોઈ અમારે વાત નથી કરવી, તો પછી આ યાત્રા લઈને આવ્યા શું કામ ગોઠવા, એવો તમને પ્રશ્ન થાય કે ના થાય? પણ અમારો યાત્રાનો મુખ્ય હેતુ કે છેલ્લા કમોસમી વરસાદને કારણે ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, ખેડૂતને પારાવાર નુકસાન થયું છે. ખેડૂત દેવાના ડુંગરમાં ડૂબી ગયો છે. આવા ખેડૂતોનું સંપૂર્ણ દેવું ને ધિરાણ માફ થાય એના માટે અમે આ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. બે હજાર આઠની વાત કરું, હું દિલ્હીમાં સંસદ સભ્ય હતો. મારી સાથે તમારા વિસ્તારથી જીવાભાઈ પટેલ પણ સંસદ સભ્ય હતા. એ વખતે ભારત સરકારે નક્કી કર્યું કે ભાઈ અમારે દેશના ખેડૂતોનું દેવું નાબૂદ કરવું છે, અને રકમ કેટલી નક્કી કરી? સાઠ હજાર કરોડ રૂપિયા. પછી આખા ભારત દેશમાંથી મુદત વીતી બાકીદાર કેટલા ખેડૂતો છે, કેટલું એનું દેવું છે, એ આ વિગતો મંગાવી તો સાઠ હજાર કરોડની જગ્યાએ એકોતેર હજાર કરોડનો આંકડો આવ્યો.
તો સરકારે નક્કી કર્યું કે હવે શું કરવું? એટલે નાણાં વિભાગના અધિકારી તો શું હોય, પૈસા બચાવવાની જ વાત કરે ને. એમણે એમ કીધું કે દસ વર્ષની જગ્યાએ આઠ વર્ષનું દેવું તમે માફ કરો તો સાઠ હજારમાં પૂરું થઈ જાય. એ વખતે શ્રીમતી સોનિયા ગાંધી અને વડાપ્રધાન મનમોહનસિંહજીએ એમ કીધું કે ભાઈ આ કંઈ ભાવતાલ નથી કરવાના ખેડૂતો જોડે, આ ખેડૂતને બેઠા કરવાની વાત છે. ભલે સરકારના અગિયાર હજાર કરોડ જતા હોય તો ભલે જાય, પણ પૂરું દસ વર્ષનું દેવું નાબૂદ કરો. અને સરકારે એ દેવું નાબૂદ કરેલું, એનો ફાયદો ગોઠવા ગામ સુધી પણ આવેલો. એટલે સરકારની ઈચ્છા શક્તિ હોય તો ધારે એ કરી શકે. આજે તમે જુઓ છો કે આ સરકારે બી દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. દસ હજાર કરોડનું પેકેજમાં જો હિસાબ તમે ગણો તો વીઘે ત્રણ હજાર પાંચસોથી વધારે એક રૂપિયો મળવાનો નથી. એની સામે આપણો ખર્ચો જ પચાસ હજાર વીઘે થઈ જાય છે. અને અઢાર લાખ બોતેર હજાર લોકોએ આ સહાય લેવા માટે અરજી કરી છે. અત્યાર સુધીમાં સરકારે ફક્ત એક લાખ એકત્રીસ હજારને જ સહાય આપી છે. હજી સત્તર લાખ લોકો લાઇનમાં જ છે. હજી સત્તર લાખ લોકો લાઇનમાં જ છે, કારણ કે સરકારની દાનતખોરી છે. સરકારે ખેડૂતને મદદ નથી કરવી, સરકારે ખેડૂતને બેઠો નથી કરવો, એટલા માટે આ સરકાર આવા નાટકો કરી રહી હોય. ત્યારે મારે તમને યાદ કરાવવું પડે કે અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા, એક ઝાટકે તમારા ખેતરેથી મીટરો કાઢી નાખ્યા હતા કે નહોતા કાઢી નાખ્યા? હોર્સ પાવર દીઠ વીજળી તમને આલી હતી કે નહોતી આલી? એ વખતે એવું કાગળ પર પાકું કામ કરી ગયેલા કે આજે આ એ વાતને ચાલી વર્ષ થઈ ગયા, પણ આટલા બધા મુખ્યમંત્રી બદલાઈ ગયા, પણ કોઈ મુખ્યમંત્રી ફરી તમારા ખેતરે મીટર લગાવી શક્યો નથી. આ કોંગ્રેસ સરકારના કામ હતા. એ જ વખતે છ્યાસી, સત્યાસી ને અઠ્યાસીનો દુકાળ પડ્યો તો ગામે ગામ ઢોરવાડા ખુલ્યા હતા કે નહોતા સરકાર? ઘાસની ગાસડીઓને લીલી શેરડીઓ આવતી હતી કે નહોતી આવતી? અને એ વખતે તમે રાહત કામે જતા હતા ત્યારે પચાસ ટકા પગાર ને પચાસ ટકા અનાજ તમને મળતું હતું કે નહોતું મળતું? ને ત્રણ ત્રણ વર્ષના દુકાળમાં એ ખેડૂત દેવાદાર નહોતો થયો એવી સરકારની ગોઠવણી હતી. અને ત્રણ વર્ષ તમને સરકારે પૂરેપૂરી મદદ કરીને પણ તમને દેવાદાર નહોતા થવા દીધા, એ કોંગ્રેસની સરકાર હતી. તો આવી કોંગ્રેસની સરકાર તમારે પાછી લાવી છે કે નહીં? જો પાછી નહીં લાવો તો ખેડૂતનો ઉદ્ધાર ક્યારેય થવાનો નથી. એટલે વિનંતી લઈને આપની
કોંગ્રેસના આપણા અધ્યક્ષ અને આંકલાવના ધારાસભ્ય એવા અમિતભાઈ ચાવડા સાહેબ, વિરોધ પક્ષના નેતા ખેડ બ્રહ્માના ધારાસભ્ય એવા તુષારભાઈ ચૌધરી, મહેસાણાના આપણા નિરીક્ષક ભાઈ શ્રી હિમાંશુભાઈ પટેલ, અમારી સાથે પધારેલા તમામે તમામ જિલ્લાના સૌ આગેવાનશ્રીઓ, અહીં પધારેલા તમામે તમામ સૌ વડીલો, આમ તો કલાક દોઢ કલાક તમારી વચ્ચે અમે લેટ આવ્યા છીએ, દરગુજર કરજો. અમિતભાઈ, મેં કહ્યું કે કેમ ભાઈ આજે થોડું ઠંડુ છે, એટલે કે ગામમાં મરણનો કંઈક પ્રસંગ બન્યો છે. અહીં સ્વાગતનો કાર્યક્રમ હતો, ઉત્સાહ હતો, એટલે બધાએ ભેગા થઈ અને બે શબ્દ તમે અને તુષારભાઈ બોલે એવી બધાની વિનંતી હતી, એટલા માટે આપણે આ અહીં આવ્યા છીએ. આજે મહેસાણા પણ બપોરે બે વાગે જન આક્રોશ સભાનું આયોજન કર્યું છે. આવેદનપત્ર પણ આપવા માટે જવાનું છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ કચેરીઓ એ ભ્રષ્ટાચારથી ખદબદે છે, ત્યારે આપણે સૌએ નિર્ધાર કર્યો છે અને આપણા નેતા એવા અમિતભાઈ ચાવડા સમગ્ર ગુજરાતના ગામડે ગામડે જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે, ત્યારે આપણે બધાએ આવનાર દિવસોમાં છેવાડાના ગામ સુધી આ સરકારના વહીવટની વહીવટની આપણે જન જન સુધી પહોંચાડવાનો છે. તમે જુઓ છો કે ગામડે ગામડે ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે. ગુજરાતનું યુવા ધન એ ખોટા વ્યસનોમાં ધકેલાય છે, ત્યારે આપણે એની સામે પણ લડવાનું છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોમાં પણ આપણે બધાએ ભેગા મળી અને કઈ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસની બને એના પ્રયત્નો કરવાના છે. વધારે વિશેષ કંઈ કહેતો નથી.